રૂ જેવો પોચો અને ખાસ કરીને મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જાય અને ગરમાહટ આપે તેવી નવી રેસીપી.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું.
ઠંડીમાં ખાસ ગુંદર ખાવામાં આવે છે, પણ ગુંદર બધાને ભાવતો નથી હોતો. આજે આપણે ગુંદરનો એકદમ નવી જ રીતે મોંમાં મૂકતા પીગળી જાય તેવો હલવો બનાવીશું. તમે આને શીરો પણ કહી શકો છો અને જોતાં જ ખાવાનું મન થઈ જાય. એક ચમચી ખાઈ લો ને એટલે તમને એક આખી વાટકી ખાઈ જવાનું મન થાય, એટલો સુપર સોફ્ટ છે, દાંત વગર પણ ખવાઈ જાય. તો ચાલો બનાવીએ. એના માટે સૌથી પહેલાં આપણે એક ચમચી ઘી લેશું. તો અહીંયા હું તમને ઘીનું પરફેક્ટ માપ કહેતી જઈશ. તો મેં અહીંયા એક ચમચી જેટલું પહેલાં ઘી એડ કર્યું છે. એમાં બદામ, કાજુ અને કિસમિસ, તમે ડ્રાયફ્રૂટ તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો છો. હવે આ ડ્રાયફ્રૂટ છે ને એને આપણે સારી રીતે રોસ્ટ કરવાના છે. તો જે કિસમિસ છે ને એ ફૂલી જાય ને ત્યાં સુધી આપણે એને રોસ્ટ કરીશું. તો શિયાળાની સિઝનમાં ઇન્સ્ટન્ટ ગરમા ગરમ કંઈ ખાવું હોય ને તો આ બેસ્ટ છે. માત્ર દસ મિનિટમાં તૈયાર થઈ જાય છે અને બધાને ખૂબ પસંદ આવશે. દાંત વગર પણ ખાઈ શકાશે. તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં પણ કહેજો કે તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો અને વિન્ટર સ્પેશિયલ તમારે કઈ રેસીપી જોવી છે, હું તમારી સાથે શેર કરીશ. તો અહીંયા ડ્રાયફ્રૂટ રોસ્ટ થઈ ગયા ને એટલે મેં કાઢી લીધા. હવે એ જ પેનમાં ફરીથી આપણે એક ચમચી ઘી એડ કરીશું અને એમાં એક ટેબલ સ્પૂન ગુંદર એડ કરીશું, જે આપણે હાડકાં મજબૂત કરે અને ખાસ કરીને ઠંડીમાં જો તમે ગુંદર ખાઓ ને તો તમારી એનર્જી ભરપૂર રહે, શરીરમાં જે પણ દુખાવા હોય એ દૂર થાય અને નાના બાળકોથી લઈ મોટા બધાને જો શરદીનો પ્રોબ્લેમ હોય ને એને તો આ ગુંદર જરૂરથી ખાવો જોઈએ. ગરમાહટ આપવાનું બહુ સરસ એવું કામ કરશે, તમારે ડૉક્ટર પાસે પણ નહીં જવું પડે. બસ આ રીતે ઘીમાં જ ગુંદર છે એ ફૂલી જશે. તો થોડીવાર આ રીતે તમે ચલાવતા રહેશો ને એટલે આ રીતે બધો ગુંદર ફૂલી જાય ને પછી આપણે એને કાઢી લેશું. તો હું અહીંયા એક વાટકીના માપથી બનાવું છું એટલે એક ટેબલ સ્પૂન જેટલો ગુંદરને આ રીતે ફ્રાય કરી એડ કરું છું. તમે વધારે બનાવતા હોય તો એ પ્રમાણે ગુંદર લેવાનો. ફરીથી આપણે ઘી એડ કરીશું. તો અહીંયા હવે આપણે બે ચમચી ઘી એડ કર્યું, તો ટોટલ આપણે ચાર ચમચી ઘી એડ કર્યું છે અત્યાર સુધીમાં. હવે એક વાટકી આપણે ઘઉંનો રેગ્યુલર લોટ અને બે ટેબલ સ્પૂન રવો એડ કરીશું. એનાથી શું થશે કે જે આ હલવો શીરો છે ને એકદમ દાણેદાર બનશે. હવે અહીંયા જે આપણે ઘી એડ કર્યું છે ને તમે જુઓ, તમને એવું લાગશે કે એકદમ ઓછું ઘી છે અને ઘી છે ને એ થોડું થોડું આપણે એડ કરવાનું છે, બહુ વધારે એડ નહીં કરીએ. ઘણીવાર આપણે શીરો કે હલવો બનાવીએ ને ત્યારે એમાંથી બહુ ઘી પછી છૂટું પડે છે, તો આજે બહુ ઘી છૂટું ના પડે એના માટે આપણે ફરીથી એક ચમચી જેટલું ઘી એડ કરીશું. એટલે જરૂરિયાત મુજબ ઘી પણ એડ થશે અને સાથે ઘી બહુ વધારે પડતું એક્સ્ટ્રા નીકળશે પણ નહીં અને ઘી છે એનો ઉપયોગ પણ આપણે ભરપૂર કરી શકીએ. જેટલું ઘી આપણે એડ કરીશું ને એટલું આપણે એને આપણા શરીરમાં ખાઈ શકીશું. તો અહીંયા હવે તમે જુઓ, થોડી વાર આ રીતે તમે હવે ચલાવતા રહેશો ને એટલે ઘી છે એ ગરમ થશે ને એટલે સરસ એવું જે આ મિક્સર છે ને એ ઘી સાથે મિક્સ થઈ જશે. તો વધારે ઘી અહીંયા હું એડ નથી કરતી, જો તમને વધારે પસંદ હોય ને તો એડ કરવાનું. હવે આ રીતે સતત આપણે એને ચલાવવાનું છે. ગેસની લો ફ્લેમ ઉપર જ એને રોસ્ટ કરવાનો, એટલે ગોલ્ડન કલર આવી જાય, ખૂબ જ સરસ એવી શેકાવાની સ્મેલ આવે ને ત્યાં સુધી શેકવાનો છે. તો જે રવો છે ને એના બધા દાણા શેકાઈ જવા જોઈએ અને લોટ પણ સારી રીતે શેકાઈ જવો જોઈએ. હવે લોટ શેકાય છે ને ત્યાં સુધીમાં આપણે આજે શીરો છે ને એ ગોળમાં બનાવવાના છે. તો એના માટે જે વાટકીથી લોટ લીધો છે ને એ જ વાટકીથી એક વાટકી પાણી અને એક વાટકી ગોળ. તો હું અહીંયા દેશી ગોળનો ઉપયોગ કરું છું, તમે કોઈ પણ ગોળ લઈ શકો છો. ગોળની જગ્યાએ જો તમારે ખાંડનો ઉપયોગ કરવો હોય ને તો એ પણ કરી શકાય છે. પણ શિયાળાની સિઝનમાં ગોળ છે ને એ ભરપૂર ખાવો જોઈએ, કેલ્શિયમથી ભરપૂર હોય છે અને સાથે થોડો ગોળ છે એ ખાંડ કરતાં ગરમ હોય છે તો એ ગરમાહટ આપવાનું કામ કરશે, શરદી ઉધરસમાં ખાસ કરીને રાહત આપશે. તો આ રીતે ગોળ છે ને એને આપણે સારી રીતે મેલ્ટ કરી લીધો છે. તમે જુઓ, આ રીતે મેલ્ટ થઈ જાય ને બસ આ રીતે ગરમ થઈ જાય ને પછી તરત જ આપણે જે લોટ શેકીને તૈયાર કર્યો છે ને એમાં એડ કરવાનો. તો લોટ સારી રીતે શેકાઈ જાય ને પછી આ રીતે ગોળને હું ગાળી લઈશ. ગોળનું પાણી છે ને એમાં જે પણ કચરો છે ને બધો નીકળી જશે. ગેસની એકદમ લો ફ્લેમ રાખીશું અને તરત જ મિક્સ કરીશું. તો અહીંયા તમને એવું લાગશે કે આમાં ગાંઠા પડી ગયા છે, પણ જેમ જેમ તમે મિક્સ કરતા જશો ને એમ સ્મૂથ આ મિક્સર તૈયાર થઈ જશે. આ જે હલવો છે ને એક સરખો તૈયાર થશે, ખાતા જ મોંમાં એકદમ સોફ્ટ અને પીગળી જાય તેવો તૈયાર થશે. તમે જુઓ, આ રીતે હું મિક્સ કરું છું તો તમને હવે એમાં કોઈ પણ જાતના લમ્સ કે ગાંઠા નહીં દેખાય અને એકદમ સ્મૂથ આ હલવો તૈયાર થાય છે. છે ને ઓછા ઘીમાં પણ થઈ જશે અને સાથે તમારો હલવો છે ને એકદમ સોફ્ટ મેલ્ટ એન્ડ માઉથ પણ તૈયાર થશે. તો આ રીતે સરસ રીતે તમે જુઓ મિક્સ થઈ ગયો. હવે ફરીથી એક ચમચી ઘી એડ કરીશું. આ રીતે ઘી થોડું થોડું એડ કરવાથી લાસ્ટ સુધી તમારો હલવો છે ને એકદમ છૂટો છૂટો તૈયાર થશે. સાથે ઘી છે ને એ સાઈન આપવાનું પણ કામ કરશે. તો આ રીતે છેલ્લે તમારે એક ચમચી જેટલું ઘી ફરીથી એડ કરવાનું. તો ટોટલ આપણે પાંચ ચમચી જેટલું ઘી આમાં એડ કર્યું છે અને આ રીતે હવે છૂટો છૂટો કરતો જવાનો. જેમ જેમ તમે ઘી સાથે રોસ્ટ કરતા જશો ને એમ એના દરેક દાણા છે એ છૂટા છૂટા થઈ જશે. તો આ રીતે બે મિનિટ આપણે છૂટો છૂટો કર્યા પછી હવે એમાં થોડા મસાલા એડ કરીશું. તો મેં અહીંયા થોડો જાયફળનો પાવડર એડ કર્યો છે, એનાથી ફ્લેવર બહુ સરસ એવી આવશે. અને સાથે થોડો મેં સૂંઠ પાવડર અને સાથે આપણે ખસખસ એડ કરીશું, જેનાથી ખૂબ સરસ એવી ઊંઘ આવશે. અને શિયાળાની સિઝનમાં આવા બધા વસાણા ખૂબ જ સરસ રીતે બનાવી ખાવા જોઈએ. મેં આવા ઘણા બધા ગુંદરના વસાણા તમારી સાથે શેર કર્યા છે, મારી ચેનલ પર પોસ્ટ કર્યા છે, જરૂરથી ચેક કરજો.
હવે આ રીતે બધા મસાલા મિક્સ થઈ ગયા અને પછી આપણે જે ડ્રાયફ્રૂટ ફ્રાય કરીને રાખ્યા હતા ને તે એડ કરીશું. ગુંદર ફ્રાય કરીને રાખ્યો છે ને એ પણ એડ કરીશું. તો અહીંયા જો હું ગુંદર મિક્સ કરું છું ને તો અત્યારે તમને ગુંદર દેખાતો હશે, પણ જેમ જેમ તમે આ હલવા સાથે ગુંદરને મિક્સ કરતા જશો એમ બિલકુલ ગુંદર દેખાશે નહીં. તો ગુંદર જેમને પસંદ નહીં હોય ને એ પણ આ હલવો જરૂરથી ખાશે. તો આ રીતે હલકો ગુંદરને આપણે પ્રેસ કરતો જવાનો, એટલે થોડો નાના નાના ટુકડામાં એ તૈયાર થઈ જાય. પછી ગરમા ગરમ તમારે આ હલવાને સર્વ કરવાનો. જુઓ, ઓછા ઘીમાં પણ કેટલો છૂટો છૂટો અને દાણેદાર તૈયાર થયો છે. તો હું અહીંયા ગરમા ગરમ સર્વ કરું છું. બહુ સરસ એવો ટેસ્ટી એવો લાગશે અને ખબર પણ નહીં પડે કે આ હલવો ગુંદરનો હલવો છે. તો તમે પણ આ ગુંદરના હલવાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ઇન્સ્ટન્ટ કંઈ ખાવાનું મન થાય ને તો ઠંડીની સિઝનની બેસ્ટ રેસીપી છે. તો તમને આ રેસીપી કેવી લાગીને એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. ઉપરથી આપણે થોડા ખસખસના દાણાથી ગાર્નિશ કરીશું, બહુ સરસ એવો લુક આવશે. અને પછી આ હલવાને ગરમા ગરમ એન્જોય કરીશું. તો તમે પણ આ રેસીપી જલ્દીથી જલ્દી બનાવો અને રેસીપી સારી લાગી હોય ને તો લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો એકવાર આ રીતે ગુંદરનો હલવો જરૂરથી બનાવજો. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you for watching.